અંકલેશ્વરના મોતાલી ગામ ખાતે શ્રી ભાથીજી મહારાજ અને બળિયાદેવ આવેલું છે આ મંદિરનો આજ રોજ પાટોત્સવ યોજાયો હતો સવારથી દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના અને યજ્ઞ યોજાયો હતો પાટોત્સવમાં ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા પાટોત્સવ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો ઉપસ્થિત ભક્તોએ લાવો લીધો હતો અને મોડી સાંજના આરસામાં ગરબા અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગી ગામના સરપંચ રણજીત વસાવા વિકાસ પટેલ રાહુલ વસાવા કેન્સ પટેલ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજરોજ મોટાલી ગામમાં ભાઠીજી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા થયેલ છે તેમજ દર વર્ષે પ્રાણ પાઠો ઉત્સવ થાય છે અને ગયા વર્ષે બરિયાબાદજીની પ્રતિષ્ઠા થયેલ છે તેમજ આ વર્ષે પાઠો રાખેલો છે ને આવા ભાવિક ભક્તોને ઘણો ઉત્સાહ આપે અને ઘણા આનંદથી આવો પાઠોત્સવ કરતા રહે એ જ મારી પ્રાર્થના મળ્યા દેવતી જય